તો અંબાજીમાં ભાદરવી મેળામાં ભક્તોની સુરક્ષા માટે લેવાતા વીમા સામે સવાલો ઉઠ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસના મહામેળામાં અકસ્માતના કારણે બે લોકોના મોત થયા હતા, પરંતુ તેમને વળતર ચૂકવવામાં આવતું ન હતું. દર ભાદરવી મહામેળામાં મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રણ કરોડ રૂપિયાનો વીમો લેવામાં આવે છે, ત્યારે એકવીસ દિવસના સમયગાળામાં અને વીસ કિલોમીટરના વિસ્તારમાં અકસ્માત થાય તો વળતર ચૂકવવામાં આવે છે. બંને મૃતકોના પરિવારજનોને તમામ ડોક્યુમેન્ટ મંદિર ટ્રસ્ટમાં આપ્યા છતાં હજી સુધી વળતર મળ્યું નથી. મંદિર ટ્રસ્ટ દ્વારા સરકારી વીમા કંપનીમાં વીમો લેવામાં આવે છે અને તેનું પ્રીમિયમ પણ ભરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસ પરિક્રમા મહોત્સવમાં વીઆઈપી પાછળ અગિયાર લાખ જેટલો ખર્ચ મંદિર ટ્રસ્ટ કરે છે.
ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જે અમે અહીંથી ભાદરવી પૂનમનો મેળા દરમિયાન સેવા કેમ્પમાં જોવા ગયેલા અને ત્યાં જ અમારો અકસ્માત થયેલો પાંસા ગામમાં, જે અહીંથી પાંચ કિલોમીટરના એરિયામાં છે. અને ત્યાં રોંગ સાઈડમાં આવીને મારી જે વાઈફ છે અને અમે હંગાત બે જણા હંગાત જ હતા અને ત્યાં એમને એક્સિડન્ટ કરી અને ગાડી ફરાર થઈ ગયેલી. પણ હજુ સુધી એ વીમાનો કોઈ ક્લેમ કે અમને કોઈ જાતની જે રૂપિયા જે વળતર જે છે એ હજુ સુધી મંદિર ચૂકવી શક્યું નથી, બરાબર.
અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા અંબાજીથી વીસ કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરવી પૂનમના મેળા દરમિયાન, આમ તો એકવીસ દિવસનો સમયગાળો છે, આપણે કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે, અકસ્માત એટલે દરેક પ્રકારના અકસ્માત, તો એને આપણે આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ એનું કરવામાં આવે છે અને ટોટલ આખા ભાદરવી પૂનમના મેળા દરમિયાનનું ત્રણેક કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું.